સમગ્ર ગુજરાતમાંથી કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવા સંવિધાન બચાવો સમિતિ વડોદરા દ્વારા નવી કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. વડોદરા સેવા સદનમાંથી અલ્ટ્રા મોડલ એજન્સીના કર્મચારીઓને છૂટા કરવા સંદર્ભે તથા સૈનિક સિક્યુરિટી, પેન્થર સિક્યુરિટી સામે સરકારે મંજૂર કરેલ અધિકારીએ લઘુત્તમ વેતન અંગેની ક્રિમિનલ ફરિયાદ સંદર્ભે તમામ કચેરીમાં શોષણ અને ભ્રષ્ટાચાર ચલાવતી એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો દ્વારા લાગવગ એ જ લાયકાતના ધોરણે ફક્ત કરી બેઠેલ છે અને મધ્યમ ગરીબ વર્ગના બેરોજગારોને પગાર તથા નિયમોનુસારના હકનું તેમનું શોષણ થઈ રહ્યું છે. જેમાં હાલમાં અલ્ટ્રા મોડર્ન નામની એજન્સી દ્વારા આશરે 50 કરતાં વધારે કામદારને કોઈપણ જાતની જાણકારી કર્યા વગર બેરોજગાર કરવામાં આવ્યા છે. વધુમાં સૈનિક સિક્યોરિટી, પેન્થર સિક્યોરિટી અંતર્ગત કામ કરતા કામદારોને લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવામાં આવતો નથી. જે અંગેની ફરિયાદો સરકારી શ્રમ અધિકારી સમક્ષ આવતા તપાસ કરતા એજન્સીઓ સામે ક્રિમિનલ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. મજબૂર અને લાચાર કામદાર પોતાના હક માટે બોલવા જાય તો નોકરીમાંથી હાથ ધોઈ બેસે છે. આવા ડરને લીધે પોતાની લોકશાહી ગુમાવી રહેલ છે. જેથી સંવિધાન બચાવો સમિતિ વડોદરાના સંયોજક ટીમ મહેશ સોલંકીની આગેવાની હેઠળ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ સૂત્રોચ્ચાર સાથે મુખ્યમંત્રીને સંબોધતા નિવાસી જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
સમગ્ર ગુજરાતની અંદર કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રક્રિયાઓ જે આવી છે, એમાં પોલીસ શ્રી કમિશનરશ્રીની કચેરી હોય, કલેક્ટર શ્રીની કચેરી હોય, જિલ્લા પંચાયત હોય, આ તમામ સરકારી કચેરીઓની અંદર આઉટસોર્સિંગ પ્રક્રિયાથી કોની એજન્સી ચાલી રહી છે, એ એજન્સીના માલિક કોણ છે, એ તેમાં કામ કરતા ત્રીજા ચોથા વર્ગના લોકોને ખબર હોતી નથી. કેમ કે એમનો પગાર ડાયરેક્ટ બેંકમાં જમા થઈ જાય છે. એ લોકોને કોઈ આઈડેન્ટિટી કાર્ડ આપવામાં આવતા નથી, એમના કોઈ ઓળખપત્ર બનાવવામાં આવતા નથી. તો આવા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો કે જે સવારે રોજગાર કરવા નીકળતા હોય, આટલી કારમી મોંઘવારીમાં એમને સરકારી નિયમો અનુસાર પગાર ના મળતો હોય, ત્યારે આજે વડોદરાની અંદર મારા સામાજિક મિત્ર કંચનભાઈ પરમાર એમની લાગણી અને એ વસ્તુને લઈને આજે અમે આ વડોદરા સેવા સદનની અંદર અલ્ટ્રા મોડર્ન એજન્સી કે જેણે 100થી 150 છોકરાઓને છેલ્લા 15-20 દિવસથી ઘેર બેસાડી દીધા છે, એ લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. આ અંગે વડોદરા સેવા સદનના કમિશનરશ્રીને મળવા જતા કમિશનરશ્રીએ મળ્યા નથી. એ બાબતે આજે અમે દર સોમવારે જે કલેક્ટર સાહેબને કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવાનો જે કાર્યક્રમ બનાવ્યો છે અંતર્ગત એની અંદર માહિતી સાથે કે સૈનિક સિક્યુરિટી હોય, પેન્થર સિક્યુરિટી હોય અને અલ્ટ્રા મોડર્ન એજન્સી હોય, આ લોકોની જે ગેરરીતિઓ છે, એમનો ભ્રષ્ટાચાર છે, કોર્પોરેશન સાથે મેળાપીપણું છે, સ્ટેન્ડિંગ કમિટી જે રિન્યુ નથી કરતા તો એ કયા કારણસર રિન્યુ નથી કરતા, આ તમામની તપાસ કરવા માટે કલેક્ટર સાહેબને મારફતે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપેલ છે ને અને આ આવેદનપત્ર અંગે જો કાર્યવાહી નહીં થાય તો તમામ મુદ્દાઓ સાથે આ રિસીવ કોપીઓ સાથે ઉચ્ચ ન્યાયાલય સમક્ષ લઘુત્તમ વેતન ભંગ અને માનવતા વિરોધી કૃત્ય, શોષણ, ભ્રષ્ટાચાર, આ તમામ બાબતની રજૂઆતો લઈને ઉચ્ચ ન્યાયાલય સમક્ષ જવામાં આવશે.